મારું બાળક સાતમામાં હતું નવ તારીખે એને એડમિશન લઈને બેસાડ્યો હતો રવિવારે છ વાગે અમને ફોન આવ્યો કે તમારા બાળકને કંઈ જાઓ હોસ્ટેલ બંધ છે તો ફોન કરીએ તો એ લોકો ફીની કાંઈ જવાબ નથી આપતા લિવિંગ શરતી કાંઈ આપતા હતી રાજકોટમાં અમને કહીએ કોઈ સ્કૂલમાં જગ્યા મળતી નથી હવે અમારા બાળકનું તો આ વર્ષ બગડે ને તો અમે એના માટે અહીંયા આવ્યા હે તો નહીં કોઈ ધારાસભ્ય નહીં કોઈ સંસદ સભ્ય કે નહીં કોઈ ગામના સરપંચ આ તે કોઈ જવાબ આપવા તૈયાર નથી કે અહીંયા કોઈ પૂછપરછ માટે આવ્યા નથી બે અધિકારીઓ ઉપર દુષ્કર્મનો આરોપ આવ્યો છે તો એ સત્ય હે પેપર માં બધે આવેલું હોય તો અમે અહીંયા આવીએ વારંવાર હાથ ધક્કા ખાધા કઈ જવાબ મળતો નથી અમારી માંગણી છે કે તપાસ કરી લીધી જ્ઞાનગંગામાં કરી લીધી પછી તપોવનમાં કરી લીધી ઉદગમમાં કરી લીધી રોયલ માં કરી પતંજલિ માં કરી એ કોઈ જગ્યાએ રાજકોટમાં જગ્યા નથી સાતમા માં અમારી માંગણી છે કે અમને ગમે એડમિશન મળી જાય અમારા બાળકનું પણ અમને અમારી ફી પરત આપી દઈએ સાત સાત ધક્કા ખાતા તો સાહેબ ફી પાછી આપી નથી અને કોઈ જવાબ આપતું નથી અગિયાર આઠ અગિયાર વાળો નંબર છે એમાં ફોન કરીએ તોય કોઈ જવાબ આપતું નથી આજે એના માટે રાજકોટથી થી કામ ધંધો ખોટી કરીને પેશ ચાલ એના માટે ખિરસરા ગુરુકુળમાં મારી દીકરી ભણે છે દસમા માં અને આ સાધુ એ બધા કૃત્ય કર્યા છે અને ફી પાછી આપતા નથી અને ધક્કા ખાય છે અટાણે મારી છોકરીને કોઈ સંભાળવા તૈયાર નથી ખોટા તડકાને હેરાન ખાઈ ખાય છે અને પૈસા અડાવરા કરીને અમે ફીવું ભેરી હોય બરાબર છે ને આ કોઈ અમને જવાબ દેતું નથી અને આવા સાધુ જો આવા કમઠાણ માંડીને બેઠા હોય ને આવા કૃત્ય કરતા હોય તો આની માથે છોકરીઓ દીકરીઓ ભરોસો કેમ કરે આની માથે છોકરીઓ દુનિયાની અહીંયા ભણે છે બરાબર છે આમાં છોકરીઓ વિશ્વાસ કેમ કરે અને આ ના થવું જોઈએ આવું ને આને જિંદગી આખીની સજા થાય એવું કરો અમારી માગણી કાંઈ નથી અમારી એક ફ્રી પાછી આપી જાય અને આવા સાધુ હોય ને એને જેલમાં જિંદગી આખી ગાલી રાખે એવો અમારો પ્રશ્ન અને અમારી માગણી એવી છે અને હું રોકડા ગામમાં રહું છું અને આટા હું અહીંયા બે નવમાં ધોરણ માથું અહીં ભણવા આવી છું અને આ ત્રણ દસમું મારે ચાલે છે તે હું પણ હું જ્યારે પંદર દિવસ પહેલાં આવ્યો ત્યાં તો આ બધું કંઈ નહોતું અને જ્યારે બધાએ આવ્યા તો એ ત્યાં ત્યારથી બધું ચાલુ છે અને સ્વામીજીને બધા ક્યારે કોઈ દેખાતા નહોતા મુરીભાઈ પણ શનિવારના ત્યારથી વયા ગયા હતા બધા વયા ગયા અને અમને બધાને હોસ્ટેલના રૂમમાં જ રાખ્યા હતા અમને કોઈને બહારથી કોઈ જોવા પણ નહોતા દેતા કે ત્યાંથી કોઈ બહાર નીકળવાય નહોતા દેતા અમે અંદર જ રાખ્યા હતા બધાને અને અમને બધાને ત્યાં કીધા હતા કે કોઈ કોઈ બોલતા નહીં કોઈ બધાને અમને કીધું હતું કે તમે મીડિયાવાળા મીડિયા કહી કહેજો કે અમારા સ્વામીજી એ અમારા અહીંયા આવતા નથી હોસ્ટેલમાં અને તે બધી બધી સભા સભા કરવા નથી આવતા તે દીકરી સામે બોલતા નથી અમને બધાને એવું બધે કંઈ કીધું હતું અને શબ્દ બધે અમને કીધું હતું કે તમને બધા મીડિયાવાળા કહે તો તમારે આ કહેવાનું છે અથવા અભ્યાસમાં અમને ક્યાંય જગ્યા જ નથી મળતી એડમિશન એ નથી મળતા બધા ફૂલ થઈ ગયા છે કે અમને બધા સ્કૂલ માં એડમિશન મળી જાય જે સ્કૂલ માં થઈ ગયા મારા છોકરી છોકરા અહીંયા કુતિયા ઉપલેટા તાલુકાના ખીરસરા ગામે હાઈસ્કૂલમાં ભણતા મારા અને મારા સંબંધીના જેની સંખ્યા છે હોલ બધા થઈને પાંચસો જેટલી તો અમારે અત્યારે અહીં હોસ્ટેલ બંધ થઈ જવાથી અમારે હોસ્ટેલ ફી અમે ભરી દીધેલ છે અડધા વર્ષની તેઓને અમને કોઈને પાછી અહીંયા મળતી નથી કે કોઈ અમને જવાબ આપતા નથી તો અમારી માગણી એવી છે કે અમારા તાલુકા જિલ્લાના સાંસદ સભ્ય ધારાસભ્ય અહીંયા રૂબરૂ આવી આની મુલાકાત લે અને અમારા વાલીની મુલાકાત લે અમને અમારા છોકરાએ છોકરાને એડમિશન અપાવે અને અમારી ફી પાછી દેવડાવે